તમારા સિવાય તો બધા બેનો જ જોવે હે, આ તમારું તો હાલતું નહીં હોય એવું લાગે હે. જે દીએ ને જે કલર ઈ પહેર લેવાનો ને.
કે ભાઈ, અમારે લેવા માટે સ્પેશિયલી અમદાવાદ જવું પડે છે, તો એ પણ આપણી પાસે લીલન ક્લબના પણ શર્ટ પ્યોર નેચરલ લીલનના અવેલેબલ છે. 7000 રૂપિયામાં ત્રણ બેગનો સેટ. શૂઝમાં આપણું ડિસ્કાઉન્ટ ચાલુ જ થાય છે, તમારી સામે છે એ 30થી લઈને 70% સુધી. હા, અને એમાં પણ ઘણી બધી વેરાયટી એમ. ટી શર્ટો 200 રૂપિયામાં, શોર્ટ્સ 200માં, શર્ટ એ 200 રૂપિયામાં, એ પાછું 500 રૂપિયામાં ચાર.
પાયજામા, કોટી, કુર્તાનો આખે આખો સેટ જેટલામાં હારી હારી જગ્યાએ ભાડે મળે હે ને એટલામાં તમારે ઘરનું થઈ જાય.
અને આ ખાસ તો
પેન્ટ, ટી શર્ટ, શર્ટની અંદર આ વખતના ઉનાળા માટેનું સ્પેશિયલ કલેક્શન સાથે Branded Sell આવી ચૂક્યો છે. RB ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. અત્યારે હાલ આપણે સ્કાય મોલની એક્ઝેક્ટ સામે આવેલા શિવ હોલમાં છીએ. અહીંયા હોવા પાછળનું કારણ આ લાઇટિંગ, મારેલા ડિસ્કાઉન્ટના બોર્ડ અને આટલા બધા જોડી કપડાં, શૂઝથી માંડીને બધું હોય એટલે સમજી જાય કે હર્ષલભાઈ આવી ગયા.
આવી ગયા.
નો લાવે એટલું ઓછું ને લાવે એટલું ઓછું પડે, કા રેડી કહેવાય.
એકદમ.
અત્યારે આ વખતે શું આપણે સ્પેશિયલ કલેક્શનમાં છે, શું કાંઈ?
આ વખતેની આપણી સ્પેશિયલ આઇટમમાં છે સમર કલેક્શન, ટી શર્ટ, ટોપ. જેમાં આ વખતે આવ્યા છે ખાસ તો જેમ માણસ એમ કે શોખીન છે કે જે કહી શકાય કે કોટ સેટ, જેમ લેડીઝોમાં ખાસ પહેલાં આવતા કોટ સેટ, એવી રીતના મેન્સમાં પણ આવી ગયા છે કોટ સેટ.
હા હા, કોટ સેટ. એ તો મોટી મોટી બેગ મૂકેલી, આ બધી ડિસ્કાઉન્ટ વાળી જ છે ને?
આ બધી ડિસ્કાઉન્ટ વાળી જ છે. 7000 રૂપિયામાં ત્રણ બેગનો સેટ.
ઓલો આખે આખો આપણો સેક્શન કેનો છે?
ઓલો સામે સેક્શન છે જેમાં આપણી પાસે સૂટ, બ્લેઝર, શેરવાની, કુર્તા પાયજામા ઘણી બધી અઢળક વેરાયટીમાં આ વખતે આવી છે અને અલગ અલગ બ્રાન્ડ આવી છે. જેમાં આપણું સ્ટાર્ટિંગ થઈ જાય છે ફક્ત ને ફક્ત 500 રૂપિયાથી.
હા,
જીન્સમાં આપણી પાસે ઓછામાં ઓછી નવી બ્રાન્ડમાં લીવાઇસ, લી, સ્પાઇકર, એરો, લી કોપર, અધડક નવી, જેમાં ફોર્મલ આવી જાય, કોટન ટ્રાઉઝર પણ આવી જાય અને એ પણ નાથી કમસે કમ જો કહી શકાય તો 40થી 50 કમર સુધી, 50 કમર સુધી આપણી પાસે અવેલેબલ મળી જશે.
વાહ. અને આપણે અહીંયા જનરલ ડિસ્કાઉન્ટ કેટલાથી કેટલા ટકાનું હોય છે?
શૂઝમાં આપણું ડિસ્કાઉન્ટ ચાલુ જ થાય છે, તમારી સામે છે એ 30થી લઈને 70% સુધી.
ઓહો,
હા, અને એમાં પણ ઘણી બધી વેરાયટી એમ કે જેમાં સ્ટાર્ટિંગ, જેમાં જો અત્યારે હાલમાં તમે જોઈ શકો છો નવા જેને સ્લાઇડરનો શોખ છે, ચપ્પલનો શોખ છે, એ પણ વસ્તુ ફક્ત ને ફક્ત આપણી પાસે 2000 વાળી છે 1200 રૂપિયામાં.
હા હા
તે બહેનો માટે તો ઘણું બધું અઢળક કલેક્શન છે, પ્લસ નાની મોટી એની માટે સાઇઝો પણ છે. જીન્સમાં કહી શકાય તો આપણી પાસે એના માટે 40 સુધીની કમર આવી છે.
હા હા, વાહ,
કુર્તી ને કુર્તી સેટમાં ને એવી રીતના એની પાસે આપણી પાસે 6XL સુધી પણ સ્ટોક આવેલો છે.
સ્ટોક આવી.
ટી શર્ટો 200 રૂપિયામાં, શોર્ટ્સ 200માં, શર્ટ એ 200 રૂપિયામાં, એ પાછું 500 રૂપિયામાં ચાર.
હા
બીજું કે જે લોકોના ઘરે ફંક્શન આવે છે, આપણી પાસે વન પીસ, એના ચોલી સૂટ, એ પણ જે છે જે ફક્ત 1500 રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈ જાય છે.
હા હા હા,
પ્લસ અત્યારે હાલમાં નાઇટ ડ્રેસ જે લોકોને જોઈ છે ઉનાળામાં સમર સિઝનમાં પહેરવા માટે, તો નાઇટ ડ્રેસ પણ છે અને ઘણી બધી વેરાયટી છે કે જેમાં આપણી પાસે સ્પેશિયલી આ વખતે મોટી સાઇઝમાં પણ અવેલેબલ આવી છે.
વાહ. કેવું લાગ્યું કલેક્શન જોયું? તમે તો વેલા વેલા પોગી ગયા.
હે, શું નામ તમારું?
દિશા ગઢિયા.
એમ નહીં, આમ યુવાનોને બધાને જોવું ગમે એ પ્રકારનું છે?
હા, એમ તો સારું છે, વાંધો નથી, બધી ટાઈપની કલેક્શન આવી જાય છે ગર્લ્સમાં.
પાયજામા, કોટી, કુર્તાનો આખે આખો સેટ જેટલામાં હારી હારી જગ્યાએ ભાડે મળે છે ને એટલામાં તમારે ઘરનું થઈ જાય.
અને આ ખાસ શોખીન માટે, જેમ પહેલા આપણે કહેતા ચાચા નહેરુ જેકેટ, હવે કહેવાય છે મોદી જેકેટ.
હા, મોદી જેકેટ.
એમાંય પણ આપણી પાસે ખાસી એવી વેરાયટીમાં, બધી એવી સાઇઝોમાં.
એટલે જોતું હોય એવું વિશેષ, તમને ગમતું હોય એવું તમામ પ્રકારના વિશેષ કલેક્શન સાથે Branded Sell આ વખતે આવી ચૂક્યો છે સમર સ્પેશિયલ કલેકશન લઈને. કેટલા દી બધું આયોજન છે આપણું?
આ વખતેનું આયોજન આપણે 8થી 10 દિવસનું છે. બાકી તો આપણા ટાઈમિંગ ઉપર છે, કારણ કે કોઈનો પ્રસંગ આવતો હોય તો આપણે જે આપણે 8થી 10 તારીખ સુધી આપણે આ લોકોને કીધું છે કે ત્યાં સુધી કોઈનો પ્રસંગ નહીં હોય તો ત્યાં સુધી આપણે 10 તારીખ સુધી સેલ ચાલુ રાખવાના છીએ.
હા હા, બરાબર. રેડી કહેવાય લ્યો. એટલે આ 10 દીમાં તમને જ્યારે નવરાશ મળે ત્યારે. સવારે કેટલા વાગ્યાથી સાંજે કેટલા વાગ્યા લગી?
સવારે 10 વાગ્યાથી લઈને રાતે 10 વાગ્યા સુધીનો ટાઈમિંગ છે.
જો લ્યો, આ 12 કલાકમાં તમને મજા આવે ત્યારે, આ 10 દીમાં તમને અનુકૂળ હોય ત્યારે આવો, જોવો, જાણો. અને આમ તો તમને ગમે એટલે તમે લઈ જ જાઓ, એટલે એ કંઈ કહેવાપણું તો હે નહીં, બરાબર ને?
મોરબીની ખાસ જનતા બધી ઓળખે જ છે. આપણે ખાસ હર વખતે કહીએ છીએ કે ભાઈ, બ્રાન્ડ પ્રિય જનતા માટેનો જ આપણું એક્ઝિબિશન છે.
હા હા, આપ આપની અનુકૂળતાએ આપની સમર સ્પેશિયલ ખરીદી માટે ચોક્કસ પધારજો. આપણે બાયપાસ પાસે સ્કાય મોલની એક્ઝેક્ટ સામે શિવ હોલની અંદર આવેલા બ્રાન્ડેડ સેલમાં. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.